તો ગીર સોમનાથમાં ભાજપ પ્રમુખને અઢી વર્ષની સજા આપવામાં આવી. યુવકને ઘરે બોલાવી તેના માર મારવાના કેસમાં તેને અઢી વર્ષની સજા સંભળાવવામાં આવી. જિલ્લા પંચાયત સદસ્ય અને સુત્રાપાડા શહેર ભાજપ પ્રમુખ દોષિત સાબિત થયા. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. કયા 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 ગુના તેમના પર દાખલ હતા, શું વિગતો સામે આવી?
પ્રીતિ, સુત્રાપાડા કોર્ટે આ હુકમ કર્યો છે અને જે કેસ છે બે હજાર ઓગણીસ નો કેસ છે. રાજુભાઈ રમણીકભાઈ સૂચક નામના એક વ્યક્તિને જિલ્લા પંચાયતના વર્તમાન સદસ્ય બાબુભાઈ પરમારે એક પ્રકરણે ઘરે બોલાવીને ઢીકાપાટુનો માર માર્યો હતો અને તેની સાથે સુત્રાપાડા તાલુકા ભાજપના પ્રમુખ પ્રતાપભાઈ લક્ષ્મણભાઈ બામણિયા જેઓ પણ આરોપી તરીકે છે, આ તમામ સામે ગુનો દાખલ થયો હતો અને પોલીસે ચાર્જશીટ ફાઇલ કરી હતી. કેસ ચાલી જતા જે બંને ભાજપના આગેવાનો સહિત ચારે લોકો દોષિત ઠેર્યા હતા, એટલે કોર્ટે તમામને અઢી અઢી વર્ષની કેદની સજા અને દંડની સજા ફટકારી છે. ગઈકાલે જ આ ચુકાદો આવ્યો છે, એટલે જેના પગલે રાજકીય વર્તુળોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. પ્રીતિ,
આભાર રાકેશ તમામ વિગતો માટે.